એટલે સરવણ, એટલે ભાઈ કેટલા દાડા કરશો તમે?
હા ભરતજી.
તો અઠવાડિયેથી મથો છો.
ના ના, હવે પટી ગયો પણ.
આ જલ્દી પટાવજો, મારા કોમ છે પછી યાર.
હા હા, પટાઈ ગયો, પણ હું કહું, સિમેન્ટ પટી ગયો.
હા, સિમેન્ટ પટી ગયો?
હોવે, પટી ગયો.
ઓહો, હવે મારે ટાઈમ નહીં. કેટલી ઠેલે જોઈ?
એક જ ડેલી જુઓ, ખાલી આટલું આ દિવાલ જ છે.
એવું છે એમ?
હોવે.
સારું હેડ, હું કોક વળ કરાવું. એ ફૂમતા કાકા, ઈ બસ હેડ્યા
હે, આ બધા જઉં છું મારું બધું.
બજાર તો છે એમ?
હવે
મારું એક કોમ કરવું પડશે ફૂમતા કાકા.
શું
હું થોડા કોમમાં છું અને મારે સિમેન્ટ થઈ રહી, બરોબર?
હે
એટલે એક ઠેલી લેતા આવજો.
ભરતસિંહ, વાત સાચી છે, પણ મારે છે ને મારે મોડે આવવાનું થાય એટલે.
હમ મોડા શો આવવાનું થાતું, તમે તાર ચિંતા ના કરો, ઝાડ આવો તાણ, પણ મારી એક ઠેલી લેતા આવજો સિમેન્ટની.
પણ ભાઈ હું શું કહું છું, તમે જતા આવ્યા હોત તો શું હતો હતો?
હમ ફૂમતા કાકા, જિંદગીમાં પહેલી વાર તમને કોમ ભળાયું અને આજે તમે ના પાડો છો.
એ સારું, હડો તાન, લાવો પૈસા લાવો.
લ્યો, તમે તાર પચાસ રૂપિયાનું એવું હોય તો પેટ્રોલ નખાઈ દેજો, બરોબર?
પેટ્રોલ નું કોઈ નહીં.
ના ના, નખાઈ દેજો તમે તાર, મારું કોમ કરો છો ને.
ના ના ભાઈ, આ ટકા.
હો,
અને કેટલા આવ્યું કોમ?
કોમ હવે આ દિવાલ જ બાકી છે હોય, એટલે એક જ સિમેન્ટની ઠેલી ખૂટી છે અને મારે થોડું ખેતરમાં કોમ છે.
એવું એમ? હવે હવે એટલે શું હતું ખબર છે, મારા કારીગરો પછી લઈ જવા હતા એટલે.
હા, એવું એમ?
હં
તો આ સરવણને હું કહી જાય, બધાને લઈને આવી જાય.
એવું એમ?
હમ
સારું હો, સારું, હડો, હું જઉં હો.
સારું સારું.
કાકા
હા મફુજી, શું હતું?
કયો આઈડિયા?
આ કચેરી જઉં છું, મામલતદાર કચેરી.
હે, મામલતદાર કચેરી જો.
હવે
હા ફમતા કાકા, મારે કોમ થઈ જાય.
શાનું શાનું?
હે, મારે આ ચેનલ ચાલુ કરાવી છે, એટલે તમે જો છો ચેનલ ચાલુ કરાવતા આવજો.
હવે વાત સાચી છે મફુજી, પણ હું છે ને ઘડીક રહીને જવાનો છું.
હા, એટલે કશો વાંધો નહીં, તમે તાર ઘડીક રહીને જાયજો, પણ ચેનલ વાળાને તમે ભેળા થાજો કે ભાઈ ચેનલ ચાલુ કરવી છે કે નહીં કરવી તારે, નકે ગાડી નાખ તારું દોડું એટલો ઠપકો આલજો.
વાત સાચી છે, પણ હું શું કહું છું, તમે શું કરો છો હાલ?
હા, મારે જ આવું છે ગામમાં, મીટિંગ છે.
શું કરવા? એ મફુજી, મારે તો પહેલા આપણું કોમ પછી મીટિંગ.
હા, હું તો આગળ જવું પડે ગામમાં, હું તમારે જેવો એકલ હુરો નહીં.
તો કેમ છે અમે એકલ હુરા?
રાતે મીટિંગ હતી, ચમ નતા આયા તમે?
એ તો હુઈ ગયો તો
એટલે તમે આજીવન છો, કોણ છો?
આજે મને તો થાય જ કીધા નહીં.
તો પછી ગામમાં તમે આબા જવાનું બંધ કરશો ને તો તમારું નામ લિસ્ટમાંથી નીકળી જાય, ભૂલી જાય પબ્લિક ગામની.
વાહ, કશું ના નીકળે, વાત કરો છો. હારું હાડે, હું હાડું તાન.
હા, તો આ ચેનલ વાળાને ભેળા થતા આવજો તમે.
બાપુજી, હું અત્યારે છે ને અત્યારે એક કોમ તો લઈને નીકળ્યો છું.
વળી ચિયું કોમ છે?
ભરતજીને સિમેન્ટની થેલી લાવવાની છે એને કીધું છે. અને હવે તમે આયા છો કે ચેનલ વાળાને કહેતા આવજો, ઠપકો આલતા આવજો.
એટલે ભરતજી તમારા વાલા છે એમ નહીં, અમે અળખા છે એમ નહીં, અમે તમને ધોકા સોડ્યા છીએ કદાચ, અમે તમને લાગણીઓ સોડી છીએ કદાચ.
કેમ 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 એટલે કેમ એટલે
હા, ભરતજીનું કામ કરવું છે, મારું કામ નહીં કરવું.
મફુજી એવું નથી, એ થઈ નીકળ્યો તો ની એટલે એને કીધું મને તાત્કાલિક.
અને તારે કેવું છે? એટલે આ ઓફિસ કેટલા છે? સિમેન્ટ વાળા દુકાનથી બે ડગલા આગી છે, એટલે આગા તો તમારું શું વહી જાય કોહાડો?
વાત સાચી છે, પણ હું શું કઉ છું,
અને એમાં તમારે ભરભારા પગે હેડવાનું છે.
ભરભારા પગે તો છે એ બધી વાત તમારી સાચી, પણ તમે જતાવ છો તો શું વધુ આવશે?
એટલે તમારા વાસ્તવમાં એવું કેવું છે કે ચેનલ વાળાની તમે નહીં દો
ના મફુજી, હું તો જવા નથી, ચોખ્ખી વાત છે.
તો અભળો મારી વાત, ભરતજીની ઠેલી ના આપી દો.
હે કેમ કેમ
ના, ભરતજીની ઠેલી ના લાવતા,
એટલે ચેનલ વાળા ના કહું તો ભરતજીની થેલી નહીં લાવવાની?
ના લાવવાની.
મફુજી આવું જ ના હોય, વાત શું કરો છો?
હા, નવાઈ જ નહીં તાણી,
વ્યવહારમાં બોલી થોડું, વ્યવહારમાં જકા
વ્યવહારમાં જ છે તાણી. ભરતજી તમારા વાલા હું ઓળખમણો, એટલે તમે મને ના પાડીને ઉભા રહ્યા.
મફુજી એવું નથી, મારા માટે તો બધા વાલા જ છે.
આ તો સિમેન્ટની ઠેલી લાવી છે, મારા ચેનલ વાળાને તમારે નહીં કેવું.
હવે કહેતા આવ્યો ભાઈ, ભાઈ હવે કહેતા આવ્યો.
હા, ચેનલ વાળા ના કોણ તો તમે તારી ઠેલી ના લાવતા.
જકા
આ કેવું છે, એક વાલો ને એક અળખમણો.
જકા રીશે બોલે છે
રીસે જ બળા ભૂમતા આકા રીસ હળે હોય
એવું. હા મારે તો ભણો ચેનલ વાળાને તો હું છે ને કહેતા આવ્યો, પણ આ ચેનલ ઘટાઈ નાખો હવે.
ચમશા કારણે
જો ટીવી તો વાત કરો છો ને, મોત્યા આવશે, મોત્યા હોય છે.
સો આવતા છોકરા જોવે છે કે મોય ભણવાનું આવે છે, રામાયણ આવે છે, મહાભારત આવે છે. મોય
નવું નવું નીકળ્યું છે અત્યારે તો, ખબર છે ને?
નવું નવું હું નહીં જોતો. આ નવું નવું નીકળ્યું તમે નહીં લાયા? તમારા ઘરમાં હરસ્યું ના હોય તો ચાલે, પણ આમાં પેટ્રોલ રેડાવાનું ચાલે છે તો પછી તાણી.
ના ચાલે, ના ચાલે, હવે તો નહીં ગમતું. હે તું આટલેથી આટલે જ આવું, મને નહીં ગમતું.
હા, એટલા પગ ભારે થઈ ગયા કે ના થઈ ગયા?
હવે
એટલા ભરભારા પગ કહેવાય, પોતાના ના કહેવાય.
હવે હવે હાસુ હાસુ મફત નહીં લાયા તે વાત કરો છો તે ધક્કા
હા, એ તો મને ખબર છે,
લાખ રૂપિયા આલ્યા છે ઉભે ઉભે.
લાખ રૂપિયા ચોથી લાયા છો મને ખબર છે.
હારું હારું, હું હારું હું હારું હારું હો.
હા, આ કહેતા આવજો.
બલ્લુ
હા બાસ્કુજી, આ પોણે મેલું છું.
શું કરે છે? પાણી મેલે છે?
ઓય ચોય જાવું નહીં, નોકરી જઈને આવ્યા છે, તમે ઊંઘવું છે.
તો જાવું છે શું? તો ચોય જવાનું નહીં એમ ને?
ના ના, ચોય જવાનું નહીં.
તો લેતા નરો હોય ને તો અમારે આટલી દવા લઈને આવતો રહે.
દવા?
હું પથરીની દવા લાવવાની છે.
હવે બાસ્કુજી તમને સાચી વાત કરું, મારા રાતનો છે ઉજાગરો અને બરોબરની ઊંઘ ચડી છે એટલે હું ચોય જવાનો નહીં.
એટલે આમાં ચો વધારે વાર થવાની છે, દસ મિનિટમાં લઈને આવતો રે.
હા પણ તમે ત્યાં લઈ આવો કે જો બાઈક પડ્યું મારું બાર જો.
એટલે બાઈક મને આવડતું હોત તો શું જોતું તું?
હા તો તમારા છોકરા નહીં, તમારા છોકરાને મેલો.
એટલે મારા છોકરા ખેતરમાં જ્યાં છે, હાજર નહીં.
હા તમારા છોકરાને કોમ બતાવું નહીં, મને કોમ બતાવવું છે.
એટલે એને હોત તો લેતા હોત, પણ ખેતરમાં જ્યાં છે.
નહીં મારા ટાઈમે જ નહીં, જો હું નહીં જવાનો.
ખરેખર બલ્લુ, જેટલી વખત તાર જોડે કોમ લઈને આવું ને એટલી વખત તું ના પાડીને ઉભો રહેશે.
હવે બાસ્કુજી તમને સાચી વાત કરું, હું ચમ ના પાડું છું?
સની સાચી વાત? કેવી રીતના?
આ મારે જે પાણી મેલવું પડે છે ને એ તમારા દખે થઈને મેલવું પડે છે.
ચમ કેવી રીતના મારા દખે જાય?
જેવી રીતના મારા દખે થઈને તોય અજય થઈ પાછા. ઓફળો મારી વાત, જે વખત મારા હગાની વાત આવી ને એટલે મારું હગું કમ્પ્લીટ થઈ ગયું હતું, હોવામાં ગોળે ખવરાઈ ગયા હતા. અને જે વખત કમ્પ્લીટ મુહૂર્તની વાત આવી ને એ વખત તમે ભોગો માર્યો અને મારું હગ ઉડી ગયું.
હા, એટલે તારું કેવું એમ છે કે તારું હગું મેં તોડાવ્યું એમ ને?
હા હા, હો વળી તમે તોડવરાયું.
એટલે આ કાળિયા, તારું હગું મેં નહીં તોડાવરાયું, તું કાળો બલાડા જેવો છે ને એટલે હગું તૂટી ગયું તું.
હા હા, સો રહ્યો હું કાળો.
હા તે કાળો જ છે કે?
હા, એટલે કોમ ના કરે એટલે કાળા, હમણાં ધોળા, હમણાં કોમ કરે તરત હમણાં.
હા તે અમે તું ચો કામ કરે છે? અને અમે હવે તો હગું થતું છે ને તો એમ થવા દઉં. લે વરરાજ પૈણી લે.
અરે ઓભળો મારી વાત, કેટલા એસી હગ કરાવવા વાળા.
અરે કોઈ નહીં કરાવે હગું, લે પૈણી.
હારું જોન સોના મના.
એ ભૂમતા કાકા,
હે
એ બાજુ ઉપડ્યા?
હા, કચેરી કચેરી.
કચેરી જાવ છે?
હા,
ખરેખર ફૂમતા કાકા, તમને એક વાત કહું, આજકાલના છોકરા એટલા નેહાકણા થઈ ગયા છે ને, લગીર કોમ બતાવો ને તો તરત ના પાડીને ઉભા રહે.
શું? હે, સાચી વાત છે, સાચી વાત છે બાજકુજી. છોકરાનો વાંક નથી, સમય એવો આવ્યો છે.
હા એ વાત સાચી હો, આખો દાડી મોબાઈલ ફેડ ફેડ કરતા હોય, નવરા બેહી રહ્યા હોય ને તો કોમ નહીં કરતા.
અંચાની હવે વાપરો મારી વાત, વાંક કનો હેઠો? મા બાપનો વાંક છે.
હા, અહીંયા મા બાપનો.
હા, અંચાની પછી મુઠે ચડાવે એટલે પછી શું થાય?
એટલે તમારે કચેરી જવાનું છે ને?
હે હવે
કચેરી ને તો આપણે વળતા આટલી પથરીની દવા લેતા આવજો ને,
તારી હે
પથરીની દવા લેતા આવજો.
એટલે મારે તો મારે છે ને પેલા મારા હગાની એ જવાનું છે. હવે
એટલે તમને હોદ ના લાવશો તો કોઈ વાંધો નહીં, હોદ ના આવશો ને તો કોઈ વાંધો નહીં, મારું કોઈ ઉતાવળ નહીં, એક ટાઈમની પડી છે.
હે એવું એમ?
ઓવે,
એટલે બાતકુજી જો મારે તો ભલો મને દવામાં કોઈ ખબર પડતી નથી અને આ કોમ તમે મને ના બતાવો.
એટલે અમુક ખબર પડવાની જરૂર નહીં.
હે
આ કાગળિયું તમે તાર મેડિકલ વાળા નાલશો ને એટલે ફટ દઈને તમને દવા લે.
હા દોડો કોઈ નહીં. એવું એમ?
ઓવે,
પણ હું શું કહું છું, તમે શું કરો છો?
મારે ક્ષેત્રમાં થોડું કોમ છે.
એવું એમ?
ઓવે,
ઓ તારી તમારા શેતરનું કામ કરવું છે અને મન ટોપું પડાવ્યું એમ ને?
ના ટોપું નહીં ભણાવ્યું તો તમે જોશ એટલે તમને કીધું.
એવું ના વાત કરો છો. લ્યો તમે જો દખા
પણ ફૂમતા કે તમે અહીંયા રહીને જ હેડવાના છો કે?
બાતકુજી એવું નથી. ભરતજી સિમેન્ટની થેલી મગાવી બરાબર છે, પછી મફુજી આયા, મફુજી કી ચેનલની ઓફિસે જતા આવજો, પછી મારે મારું કામ ચાલી કરવાનું વાત કરો છો આજે.
હા, એટલે ભરતજીનું કામ કરવાનું ને મફુજીનું કામ કરવાનું, અમે એકલા અળખમણા એમ ને?
કેમ
અમે એકલા અળખમણા જ છે.
કશું એવું નથી ભાઈ, મારા તો બધાય વાલા છે.
આ પણ આ દવા લેવામાં દસ મિનિટ થાય.
હવે લાવો હેડો
લ્યો
પૈસા.
લ્યો,
ઓછા જ નહીં પડી ને?
અરે દવાના ચારસો નવ્વાણું રૂપિયા થાય, એક રૂપિયો વચ્ચે.
સારું ભાઈ સારું,
તમે તાર પેટ્રોલમાં મધરે લઈ રહેજો.
બસ હવે બાસ્કુજી રૂપિયા પેટ્રોલ ના આવે વાત કરો છો ધક્કા. જો હવે ઘેર તો જઉં છું.
હા, અને માર ઘેર આલી જાજો.
સારું
અલે માર ભાઈ તું ચિંતા ઉગા કરે છે? દસ મિનિટમાં પકડાવ બસ. આજ બાઈક નહીં મારે યાર. યા એ ફૂમતા કા, હારું હારું મેળ પડી ગયો તું મેળ હાલ.
હા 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 ને મેં પડ્યો.
ફૂમતા કા, એક તમારે મારે કોમ કરવું પડે.
હે
કેટલે હેડ્યા તમે હાલ?
કચેરી જાઉં છું.
કચેરી જો છો એમ ને?
હા
તો હભળો મારી વાત, રસ્તા મારે હોટલ આવે ને, હોટલે આ બાસ્કેટ ઉતારી દેજો.
ઉતાર ઉતાર બધું ઉતાર ઉતાર છાકડા મેં દીધું તરત ખટારો બીજો ભાડો છે. મેં
શું છે ફૂમતા કાકા, કેમ આવું?
મેં થૂકતા હું તારી સુરત થૂકર દેખાવ. મારી વાત ઓફર ઘેરથી હેડ્યો છું ને એટલે બધાને મને ટોપા વતાડવાનું ચાલુ કર્યું છે અને બધાને ટોપા લઈને આવ્યો છું હવે. અને આર્યું લઈને હવે હું જવા નથી, ચોખ્ખી વાત છે.
એટલે મારું નડ્યું એમ ને?
યાર એવું નથી રકીડા, મારી વાત ઓફર.
ફૂમતા કાકા રોજ હોટલે આવો છો, રોજ ચા મફત પાઉં છું, અને આજ તમને આટલું જોડાયું?
આજ મારું બધું ચાડી આવી હો, ખરેખર આવી.
હા, તમને મેં તમારી ક્યાં દાડે શરમ ના રાખી કોમન?
બાપા મારી વાત ટકા રકી કરી જાતી.
તો પછી
મારી વાત ઓફર એવું નથી, પણ શું છે ખબર છે, કોમ વધી જશે લ્યા એટલે.
ફૂમતા કાકા આજુબાજુ મારે ઇજ્જત છે, ઇજ્જત વાળો નહીં હું તો ફટ દઈને આવરી ઉતરાઈ ગયો છો એટલે.
યા વાત તારી સાચી છે, તારી ઇજ્જત તો છે ને આપલે હાચી છે, મને ખબર છે, પણ મારા ટોપા વધી ગયા છે વાત કરી છે તે.
તો પછી પણ ટોપો વધી છે ફૂમતા કાકા, આ તો નતો કોઈ ભાર કરતું.
હા હા વાત સાચી.
ત્રણ બાસ્કેટ થી એ માર ભાઈ બેઠો તો હાલ લેવો તો.
હા હજીગાભાઈ નો ફોન આવ્યો. હા જીગાભાઈ, હે ના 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 એવું હા હા એવું એમ, સારું સારું હું હાલ જ આવું છું. હા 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 બેહો બેહો, હવે હવે મારા ઘેર જ હું આવું છું હો. સારું નહીં દાટો બકા હો, નહીં દાટો નહીં દાટો નહીં દાટો
ચમ ફૂમતા કાકા જો હેડે તમે તે
હે કઈ નહીં જાતો બકા, ઘેર જઉં હું.
ઘેર જો છો એમ ને?
ફોન આવ્યો હો.
અલા ભાઈ આવું છું, ફળકે મારી બાસ્કેટ તારો.
મારા ઉઠા ઘરની બહાર નીકળ્યા નથી કે ટોપું બતાવ્યું નથી, કોઈનું ટોપું કરવું નહીં, સુખ શાંતિ ઘેર જઈને સુઈ જવું છે. ભરતજી, એ ભરતજી
એ આયો. અને ફૂમતા કાકા થેલી
નહીં લાવ્યો મુકેલી.
ચમ?
આલ્યો આ પાંચસો રૂપિયા.
પણ ચમ ફૂમતા કાકા?
ભરતજી માર્યા તો પેલો તમારું ટોપું હોય લઈને હેડે ને હું એટલે મફુજી આયા કે ચેનલની ઓફિસમાં જઈને અને મારું આટલું ટોપું કરતા આવજો, બરાબર છે. પછી બાસ્કુજી આયા કે મારું આટલું ટોપું કરતા આવજો, અને પછી પેલો દોઢ ફૂટ્યો આવ્યો રાખી લો એ કે મારું આટલું ટોપું કરતા આવજો. હું બધાનું ટોપું કરવા જન્મેલો નથી, બરાબર છે. હું કોઈનો રાછેલો નોકર નથી, ચોખ્ખી વાત છે.
મારા કચેરીનું કામ હતું ને એ હું કાલે જ આવ્યો.
પણ વાત સાચી ફૂમતા કાકા, તો પણ તમારે મને પહેલા કેવું તું યાર. અને એક જિંદગી પહેલી વાર તમને ટોપું ભણાવ્યું તોય તમે ટોપું ના કરી ગયા.
ન્યાય કરવું
આ મારા મજૂર બે આવી રહ્યા યાર,
આજે નોકર નહીં, કોઈને વાત કરો છો તે બસ હવે માફ કરો જોકા.
તો પેલા બહુ પડે. બાપ મોરો બાપ મોરો.
શું કરે છે?
કાકા, હજુ પણ ચેનલ નહીં આવી, ચેનલ નહીં આવી.
હા, ચેનલ નહીં આવી હજુ?
ના.
એટલે ભૂમતા કાકા મેલા મેં કીધું તું કે ઓફિસે જાજો, ચાલુ કરાવજો, આવવાની કે ચાલુ કરાય કે ના કરાય?
ફૂમતો આકો, ફૂમતો આકો તો હાલ હવે નીકળ્યા.
હા, વારે ને કે શું હતું એન ભાઈ?
ઉવા જ ના. એક્ટિવા.
એક્ટિવા લઈ જાય.
ઉવા.
હા તો અભળ માર્યા તો આ બંધ રિમોટે મથી નહીં અને હું ભૂમતા કાકા ઘેર જાઉં છું કે ચેનલ ચાલુ કરવાની એને કીધું કે ના કીધું?
હા હા, હાલ જલ્દી.
હા, જો હેડ્યા ભરતજી,
મફુજી સિમેન્ટ લેવા જાઉં છું.
કેટલો વાપરો સિમેન્ટ તમે? હાલ તો ઠેલી મંગાવી છે ભૂમતા કાકા થોડી,
હવે મફુજી એ ડાબલી મુઠો નહીં લાવ્યો તાળી તો જઉં જ છું, નહીં લાયો.
ચમ નહીં લાયા? કારણ તો હશે કે
હવે કારણ તો બહુ મોટું છે, જેમ કે મેં વાયકલ ઠેલી લેવા મેલા એટલે વચમાં હોય તમે ટોપું પડાવ્યું, પેલા બાસ્કુજીએ ટોપું પડાવ્યું, પેલા રકીડે ટોપું પડાવ્યું, એટલે એરા એમ કે કે હું બધાનો નોકર નહીં એમ કરીને પાછા આયા.
શું કારણ છે? આ નોકર નહીં એવું કહેતા હતા તો તો હવે એને જઈને ઠપકો આલવો જ પડશે.
ઓય
હેડો મારે હંગાત, તમે તારી એને એક્ટિવા આપી ઠેલી લઈને આવજો.
ના મફુજી, મારે મોડું થાય, પેલા મજૂર બેહી રહ્યો છે.
હવે મેં ટોપુ જેવું ભેળાવ્યું તમને ખબર છે કે ઓફિસે જઈને તમે ચેનલ ચાલુ કરાવજો.
કેવું
કોઈ સારનો ભારો તો એને ઉપડાયો નતો એટલે એને જોર આવે.
એ એવું એમ?
હા,
ઓ તારે આ ડોહાર જ જોર આયેલું છે. બોલો
આરામ ધૂળ કાઢી નાખો. હેડો મારે હંગાત ઠપકો આલું.
આ જો બાપુજી કેવા ઊંઝા છે.
ભૂમતા કાકા, એ ભૂમતા કાકા,
હા
કીધું આપણા ગામમાં કોઈનું કેવું ના માને, કોઈનું ટોપું ના કરે એવો કોશરીયો ડોહો ભાળ્યો છો?
હવે મારે કોઈ બોલવું નથી.
બતાડો મારા કોમ છે ડોહાનું.
મેં નહીં પાડ્યો, મેં નહીં પાડ્યો, નહીં પાડ્યો.
હે, ચમ નહીં પાડ્યો? હે,
મને ખબર છે તમે મને કહો છો.
તો પછી આ મેં શું કીધું તમને?
આજે શું છે તમારે?
તમે ચેનલ વાળાને કીધું કે ના કીધું?
નહીં કીધું મેં.
શા કારણે નહીં કીધું?
મફુજી માર્યા તો બ્રો તમારું ચેનલ નું કામ લઈને હેડ્યો તો બરાબર છે, વન થેલીનું કામ લઈને હેડ્યો તો, અને પછી બાતકુજી આયા, બાતકુજી કે મારે દવા લેતા આવજો. પછી પેલો દોઢ ફૂટ્યો આયો રખીડો, બરાબર છે, કેરેટ લઈ જવાનું કીધું. એટલે હું એમ કહું છું કે હું નોકર છું લે, બધાને વાત કરો છો તે બધાને ટોપા મારે કરવાના.
એટલે ભૂમતા કાકા અભળો મારી વાત કે આ ઠેલી ભરેજી મંગાવી એ વખત તમારા ડાબડી મોઢું ખોલવું હતું કે ઢોકણું ખોલવું હતું કે કે હું તમારો નોકર નહીં?
હા
તો એ જાતે તને ઠેલી લઈ આવો.
ફૂમતા કા તમારા વાડે મારા બધા મજૂર બેહી રે. બોલો
તે કાઢી મેલો તમે ચાલજો, તગડી મેલો.
ઓહ તારે તો પેલા કેવું તું?
આજે તો
હે ફૂમતા કાકા, દવા ઘેર આવીને આલી જાઓ તો તમારે એક્ટિવાના ટાયર કોઈ ઘાઈ ના દો.
નહીં લાવ તમારું દવા કે કશું નહીં લાવ્યો. લ્યો આલો કાગળિયું અને પૈસા બધું લ્યો.
ચમ નહીં લાયા એટલે?
નહીં લાવ્યો
એટલે દવા તમને શું ભાર કરતી તે કહો.
હું તમારી દવા નહીં લાવ્યો એટલે નહીં લાવ્યો. તો હાલો અને નથી લાવીએ.
કશો વાંધો નહીં, અમે જાતે જઈને લઈ આવશો.
બાસ્કુજી, કેટલા સુધી જવાના તમે?
હા, મારે ઠેઠ જનતાએ જવાનું છે.
જનતાએ જવાનું એમ?
ઓય
તો લ્યો વળતા મારે સિમેન્ટની ઠેલી લેતા આવજો.
અને હા બાસ્કુજી, એટલા જોશો ને એટલા આ ઓફિસે ચેનલ ની જાજો હો.
હા
ચમ એવું?
ચેનલ ચાલુ નહીં થતી, ઓફિસ વાળાને ઠપકો આલજો કે ચાલુ કર, મફત ભાડું નહીં લેતો તું.
હા,
પણ હાસુ મફુજી, મારે છે ને બે દાડા દવા પડી છે, એટલે કોઈ આજ મારે ઇમરજન્સી નહીં, કાલ જઈને લઈ આવ્યો.
હા
એવું છે એમ? સારું, તો તમે કાલ જાજો. મારે તો સિમેન્ટની ઠેલી વગર ચાલશે નહીં, એટલે મારે તો જવું જ પડશે.
હા ભરતજી, અભળો માર્યો કે હવે તમે સિમેન્ટની ઠેલી લેવા જો છો, આ ચેનલ વાળાને તમે ભેળા થયા વગર ના રહેતા, ઠપકો આલજો કે ચેનલ ચાલુ કર ભાઈ.
હા હા, હમ
અને ભરતજી એટલા જતા હોત મારે તને દવા લેતા આવજો, મારે ધક્કો મટી જાય.
હા બરાબર છે.
હવે વાપરો મારી વાત. હાલ તમારા જોડે પૈસા રાખો, ખાવાનો ટાઈમ થયો ને એટલે મજૂર હવે ખાવા જ જશે, બરોબર? એટલે હું હવે ના પાડી દઉં, કાલથી આવે હાથ.
જો મફુજી જો લગીર ભરે ટોપા ને એમાં મારા બોના કાઢવા માંડ્યા. આ તો તમે રિયલ દાખલો.
ફૂમતા કાકા થોડું થોડું મગજમાં આવે છે, ઉતરે છે હવે મને.
અને તાણી પછી
વાત તમારી સાચી છે.
બધાને જોર જ આવે છે તારે, કોઈને કોઈનું ટોપો કરવું નથી.
એવું નહીં ફૂમતા કાકા, આ તો ટાઈમ થઈ ગયો એટલે કહું છું.
વાયરો
જોક પણ આ એક્ટિવા લઈને આવો, કેટલી વાર થાય? કોઈની દવા લાવજો ને પેલા ચેનલ વાળાને ભેળા થાજો તમે.
ના ના મફુજી, મારે થોડું કોમ જ છે ઘેર એટલે.
હા હા
ના દોય ના દોય ના દોય.
એવું નહીં ફૂમતા કાકા, આ તો ટાઈમ થઈ ગયો એટલે કહું છું.
હા હા હવે હું સમજી ગયો. ખરેખર મને હવે મગજમાં ઉતર્યું, મારે તો જાવું જ પડશે, જાવું પડશે, જાવું પડશે.
હા.
હા મફુજી.
લાવો બોલશો ને, દવા લાવવાની છે ને?
ઓવે.
લેતો આવ્યો. લાવો, તમારે સિમેન્ટની ઠેલી લાવવાની છે, લેતા આવ્યો.
ઓય.
જો પંખાન વાયરા હોય તો ગોદડા ઉઠીને, એટલે તમારી વાતની ખમણ મજા થઈ જાય.
હા, મારું પાંચસો પાટણ. હા.